નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ નવથી પંદર જુલાઈ બે હજાર ચોવીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતમાં કેવો રહેશે વરસાદી માહોલ, કયા કયા વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના કઈ તારીખોમાં રહેલી છે, સંપૂર્ણ માહિતી જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ ટૂંકી અને ટચ આગાહી આપી છે. તો ખાસ કરીને તેમણે જણાવ્યું છે કે ચોમાસું ધરી હાલ નોર્મલ પોઝિશન પર છે, જેમાં જેસલમેર, ચિત્તોડગઢ, મંડળ, રાયપુર, કલિંગપટ્ટનમ અને ત્યાંથી મધ્ય પૂર્વ બંગાળની ખાડીના ભાગો સુધી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરના ઊંચાઈ સુધી છે. તો એક ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી જોવા મળી રહ્યો છે. તો એક યુએસી મધ્ય પશ્ચિમ બંગાળની ખાડી અને નોર્થ આંધ્રપ્રદેશના કિનારા નજીક ત્રણ પોઈન્ટ એક કિલોમીટરથી સાત પોઈન્ટ છ કિલોમીટર સુધીની વધતી ઊંચાઈએ દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ ધરાવે છે. તો એક યુએસી ગુજરાત ઉપર ચાર પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંચાઈ પર છે. તો આગાહી સમયમાં અમુક પરિબળો નિષ્ક્રિય થાય તો બીજા પરિબળો ઉપસ્થિત થાય અને આ પરિબળોની વચ્ચે તારીખ નવથી પંદર જુલાઈ વચ્ચે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ભાગોમાં આગાહી કરતા જણાવે છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ ઓછી છે, પરંતુ આગાહી સમયમાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ દિવસે ઝાપટાથી માંડી હળવો મધ્યમ તો અમુક સેન્ટરોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે અને વરસાદની માત્રા અને વિસ્તાર અલગ અલગ દિવસે વધઘટ સાથે જોવા મળશે. જેમાં ગુજરાત રિજિયનના ભાગો એટલે કે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની માત્રા વધુ રહેશે, જ્યાં એક કે બે દિવસ વધુ ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો તારીખ અગિયારથી તેર જુલાઈ દરમિયાન પવનનું જોર વધુ રહેશે તેવી વાત અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો સમગ્ર રાજ્યમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમથી ભારે વરસાદની આગાહી અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં.